નમસ્કાર દોસ્તો, આજે ફરી એક વખત એક સુંદર મજાનું કાવ્ય પઠન. મિત્રો, આ કાવ્ય પઠનની રચના Rushik Bhatt, આમ તો મારો ભાણો થાય છે, કોમર્સનો માણસ છે, પરંતુ ક્યાંક ક્યાંક કવિતાઓ લખવાનો ખૂબ શોખીન છે. એટલે મેં એની કેટલીક કવિતાઓ જોઈ, મને લાગ્યું કે આ કવિતા, આ કાવ્ય, આ એની કલ્પના ચોક્કસ આપ સર્વે મિત્રો સામે કાવ્ય પઠનના રૂપમાં મૂકું તો બહુ મજા આવશે. મિત્રો, એની કલ્પના કેટલી સરસ છે. એ રોજ વોકિંગમાં નીકળે અને એક બગીચા બાજુથી પસાર થતો હોય, બગીચામાં નજર મૂકે, જ્યાં નજર નાખે બગીચામાં ત્યાં રોજ એક આધેડ માણસ બેઠેલો જોવે છે અને એ આધેડ માણસને બેઠેલો જોઈ અને એના મનમાં જે કલ્પના ઉદ્ભવે છે એ કલ્પનાને હું આ કાવ્ય પઠનના રૂપમાં આપ સર્વે મિત્રો સામે મૂકું છું. મિત્રો, રચના તો Rushik Bhattની છે, એનું તખલ્લુસ છે શ્રી રંગમ. તો શરૂ કરું છું આ કાવ્ય પઠન. બાંકડે બેઠેલા, બાંકડે બેઠેલા વિચારોમાં ખોવાયેલા માણસમાં મેં મને જોયો. બાંકડે બેઠેલા અને ઊંડા વિચારોમાં ખોવાયેલા એક માણસમાં મેં મને જોયો. ભરેલી આંખમાં, એની ભરેલી આંખોમાં, ઊંડા નિશ્વાસોમાં મેં મને જોયો. બાંકડે બેઠેલા ઊંડા વિચારોમાં ખોવાયેલા એક માણસમાં મેં મને જોયો. એની ભરેલી આંખોમાં, મતલબ અશ્રુભીની આંખોમાં, ઊંડા નિશ્વાસોમાં મેં મને જોયો. ના એ મને જાણતો, ના એ મને જાણતો કે ના એ મને ઓળખતો. મૌન એની ભીતરની આશમાં, મૌન એની ભીતરની આશમાં મેં મને જોયો. બહુ ઊંચી કલ્પના છે મિત્રો. મિત્રો, વાત હતી સહવાની, સહેવાની, વાત હતી સહેવાની અને એણે સંઘર્ષ જોયો તો કંઈક કહેવાનો. એના લંબાવેલા હાથમાં કંઈક મદદની આશમાં મેં મને જોયો. એના લંબાવેલા હાથમાં મને જોઈને, એના લંબાવેલા હાથમાં મદદની કંઈક વાતમાં મેં મને જોયો.
લંબાવ્યો જ્યાં હાથ, મેં પણ લંબાવ્યો જ્યાં હાથ, પ્રયત્નથી કરી એણે શરૂઆત. લંબાવ્યો મારો જ્યાં હાથ, પ્રયત્ન કરીને એણે કરી શરૂઆત. મિત્રો, ખૂબ સ્ફૂર્તિભરી ચાલમાં અને હસતા હસતા એ ગાલમાં મેં મને જોયો. એને કેવી આશા બંધાઈ મિત્રો, સમજો. જ્યાં મદદ માટે આપણે હાથ લંબાવ્યો ઊભા કરવા માટે, ત્યાં એણે સ્ફૂર્તિથી એકદમ એની ચાલ શરૂ કરી દીધી. હું પાછળ હતો, કવિની કલ્પના છે, અને એના હસતા એ ગાલોમાં મેં મને જોયો. અંતને મળ્યો આરંભ, અંતે અથવા એના અંતને મળ્યો આરંભ, ઝડપે વિસરાયો પ્રારંભ. અંતને મળ્યો આરંભ, ઝડપે વિસરાયો પ્રારંભ. સફળતાની પાછળ દોડતી એ પીઠમાં મેં મને જોયો. સફળતાની પાછળ ભાગતી એ પીઠમાં મેં મને જોયો. મિત્રો, થોડા જ દિવસ પછી ચાલતા ચાલતા ફરીવાર જ્યારે આ ઋષિકને ત્યાં આવવાનું થયું, ત્યારે છેલ્લી પંક્તિમાં એ લખે છે, ફરી પાછો એ જ બગીચે આવ્યો, ફરી પાછો એ જ બગીચે આવ્યો, કેમ શોધવા મારી જાતને. એ જ બાંકડે તકલીફોના વંટોળે, એ જ બાંકડે તકલીફોના વંટોળે મેં મને જોયો. મિત્રો, બહુ સુંદર મજાની આ કવિતા, ઋષિકની આ કલ્પના મને બહુ જ ગમી ગઈ અને ખરેખર અકલ્પનીય વાત એણે જે રજૂ કરી છે એ બદલ આ રચના ઋષિકની કાવ્ય પઠનના રૂપમાં આપ સર્વે મિત્રો સુધી પહોંચાડી રહ્યો છું. આશા કરું છું કે આપ સર્વે મિત્રોને આ ગમી હશે અને ખરેખર જો ગમી હોય તો એને ખૂબ ખૂબ લાઈક કરો, શેર કરો અને એક ઉગતા કવિ હૃદયને આપણે વિકસાવીએ, એને પ્રોત્સાહિત કરીએ, એને ઇન્સ્પિરેશન આપીએ એવી અપેક્ષા સાથે વિરમું છું. ધન્યવાદ, નમસ્કાર.